તાને ભાઈ આપણ યુવાન જાગૃત નાગરિકે એ મંડળભાઈ આપણે એવી રજના લાગે છે પણ હજી જે કોઈ ઘરે ગણો તાને ગણો એ છે તમ એ મણકે આટાણી વ્યાજમાં નહીં જાણું એ કાર્યક્રમે સારું આપણા ત્યાં કર્મચારી છે કોઈ માસિકે ગમે ગમે થી એ આપણું વેળ નંબર તો આ છે બહુ સારું હતું સારું આમાં ભાઈ કાકા દાદા ભાઈ બાપડી સેના નંબરે તેર છે